RANAVAV પંથકમાં ભારે વરસાદ બાદ ભૂગર્ભ ગટર જામ થવાના બનાવો બની રહ્યા છે. પાલિકા તંત્રને અનેક રજૂઆત કરાઈ હોવા છતાં પ્રશ્નનું નિરાકરણ આવવામાં આવતું નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાણાવાવ નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટી શાસન ચાલે છે. પદાધિકારીઓની કોઈ બોડી આ પાલિકામાં હાલ નથી, જેના કારણે પ્રજાની સમસ્યાના નિરાકરણમાં વિલંબ થઈ રહ્યો છે. વહીવટી તંત્ર ગોકળગાયની ગતિએ કામ કરતું હોવાથી લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. હાલ ભારે વરસાદ બાદ શહેરી વિસ્તારમાં ભૂગર્ભ ગટર જામ થવાના બનાવો વધી ગયા છે. ખાસ કરીને સ્વામિનારાયણ સ્કૂલથી લઈને આશાપુરા મંદિર સુધી આ વિસ્તારમાં અનેક દુકાનો અને મકાનો આવેલા છે, ત્યારે રોડ પર ભૂગર્ભ ગટરનું પાણી છલકાઈ ઉઠતા લોકોને મુશ્કેલી પડી રહી છે.
આ છે ને આ આ ખારું એટલી છલકે છે કે અમારા ઘરમાં ને ફરિયામાં પાણી આવે છે મારા ભાઈ. તો આ આમાં અમારે રહેવું કેમ? આવ
આ કેટલા દિવસથી અમારી તમારા સમસ્યા છે પાણીની?
પાંચ છ આ છે ને ઓલા વાં ઓલા ટાંકામાં અમુક કરતા હતા ને એમાં ચાર પાંચ ટાંકા આમાં નાખ્યા ને એમાં અમારે અહીં ગંધાર વેરો થઈ પડ્યો. અમારે આટલો વરસાદ હતો ને તોય વરસાદ થઈ જાય એટલે પાણી નહોતું આવતું. એને બદલે અહીંયા અમારા બે ખારું જો એટલી છલકે છે ને આ કેટલી ડોલું નાખીને અમુક અમારા ઘરમાં માંદવા થાય તો અમને કોણ કોણ પૈસા દે દવાના?
આ દોઢ મહિનોથી અમારે આને આવીને આવી તકલીફ છે. પ્રશાસનને કેટલી વાર અમે ફરિયાદ કરીએ છીએ પણ કોઈ બી અમારી આ ફરિયાદ પૂરી થતી નથી. અવારનવાર ચોમાસામાં આ જ તકલીફ અમને હોય. રોડ ઉપર તકલીફ હોય તો માણસને તકલીફ થાય, પણ અમારે તો આ ઘરમાં છે, અમારે ઘરેલું કામ બધી અહીં જ બેસીને કરવાના હોય. પ્રશાસન અત્યાર સુધી જવાબ દીધું નથી, હજી બી જવાબ દેતા નથી. મતનો વારો હોય તો આવે આપણા ઘરે ઘરે, આપણી કાર્યવાહી આ કરવાની હોય તો અહીં કોઈ જવાબ દેતું નથી.
તમે કેટલી વખત બેન રજૂઆત કરી નગરપાલિકાને,
આઠ દસ વખત રજૂઆત કરી આવ્યા. મારા ઘરના મારા સસરા મોહમ્મદ પંજવાણી આઠ દસ વખત રજૂઆત કરી આવ્યા, છતાં એ કોઈ જોવા માટે કોઈ આવ્યું નથી.
છતાંય કોઈ જોવા માટે કે કાંઈ?
બાર ને બાર કુંડી સાફ કરીને વયા જાય. આ કુંડી સાફ કરી ગયા પછી તો આખું ફૂલ ભરાઈ ગયું.
ભૂગર્ભ ગટરના ગંદા પાણી લોકોના ઘર સુધી આવી જાય છે, તેમ છતાં વહીવટી તંત્રના બહેરા કાને લોકોનો અવાજ પણ સંભળાતો નથી, જેને લઈને શહેરી વિસ્તારમાં રોષ વ્યાપી રહ્યો છે. Raju Karavadra, Gujarat news, Ranavav.